જય શ્રી કૃષ્ણ. જ્ઞાન વિજ્ઞાન યોગ. જ્ઞાન વિજ્ઞાન યોગ એટલે ભગવદ્ ગીતાનો અધ્યાય સાતમો. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુને કહ્યું કે હે પાર્થ, પોતાનું મન મારામાં એટલે પરમેશ્વરમાં પરોવી અને મારો જ આશ્રય લઈને યોગાભ્યાસ કરતા સંશય રહિત થઈ મને પૂરો પૂરો વિભૂતિ, બળ, ઐશ્વર્યાદિ ગુણોથી યુક્ત જાણશો. તે ઉપાયને તમે જાણો. હું હવે તમને શાસ્ત્રીય જ્ઞાન અને વિજ્ઞાન કહીશ. તેને જાણીને આ કલ્યાણ માર્ગમાં રહેલા તમારા મારે અને મારા તમારા માટે કોઈ જાણવા લાયક વસ્તુ રહેશે નહીં. આ માર્ગમાં મનુષ્ય સિવાય બીજા જીવોની પ્રવૃત્તિ નથી થતી અને હજારો મનુષ્યમાં કોઈ બળવાન પુરુષને લીધે આત્મજ્ઞાન માટે ઉપાય કરે છે તથા આ હજારો ઉપાય કરનારાઓમાં કોઈ બળવાન પુણ્યના લીધે આત્માને જાણે છે અને હજારો આત્મજ્ઞાનીઓમાં કોઈ પ્રબળ પુણ્યવશ મને પરમાત્માને તત્વથી ઠીક ઠીક જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકારમાં મારી પ્રકૃતિ સમાયેલી છે. આમાં પૃથ્વી, બળ, અગ્નિ, વાયુ, જેમાં એની ભગવાન સમાયેલા છે એની આખી આકૃતિ અપાવી છે. તો હે અર્જુન, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ આઠ પ્રકારમાં વહેંચાયેલી મારી જ પ્રકૃતિ છે તથા આ અપરા કનિષ્ઠ પ્રકૃતિ છે અને તેથી ભિન્ન જીવ સ્વરૂપ મારા પ્રકૃતિ છે, જેનાથી આ સંપૂર્ણ જગત ધારણ કરાય છે. આ સંપૂર્ણ પ્રાણી બંને પ્રકૃતિઓમાંથી ઉત્પન્ન છે અને હું બધા જગતને ઉત્પન્ન કરનાર તથા નાશ કરનાર છું. મારાથી શ્રેષ્ઠ કોઈ નથી. આ બધું જગત દોરામાં ગૂંથાયેલા મણીઓની જેમ મારામાં ગૂંથાયેલું છે. હું જળમાં રસ છું, સૂર્ય અને ચંદ્રમાં હું પ્રકાશ છું, બધા વેદોમાં પ્રણવ ઓકાર છું, આકાશમાં શબ્દ હું છું, મનુષ્યમાં ઉદ્ધમ હું છું, પૃથ્વીમાં પવિત્ર ગંધ, અગ્નિમાં તેજ અને બધા પ્રાણીઓમાં જીવન, તપસ્વીઓમાં તપ, જડ અને ચેતન બધા પ્રાણીઓનું સનાતન બીજ અને બુદ્ધિમાનીઓમાં બુદ્ધિ, તેજસ્વીઓમાં તેજ, બળવાનોમાં કામ, રાજસ અને રાગ તામસાથી જદુ સાત્વિક બળ હું જ છું. અને બધા પ્રાણીઓમાં સ્વધર્માનુકૂળ પોતાની સ્ત્રીમાં પુત્રોક્તિ માત્રને લાયક કામ હું છું.
જે સાત્વિક શમ દમ આદિ, રાજસ દ્વેષ દર્પ આદિ, તામસ શોક મોહ આદિ ભાવ છે. જો કે પ્રાણીઓ સ્વકર્મને વશ હોય છે, તેમને મારાથી ઉત્પન્ન જાણજો, પણ હું તેમનામાંથી નથી અને તેઓ તો મારે આધીન થઈને મારામાં છે. આ બધું જગત સાત્વિક તામસ ભાવોથી મોહિત છે, તેથી તેનાથી પર મને અવિનાશીને તે બરાબર ઓળખતું નથી, કારણ કે આદિ દેવી ગુણમયી મારી પરમેશ્વરની માયાને તરવી મુશ્કેલ છે. જે લોકો ભક્તિથી મારું ભજન કરે છે તેઓ આ તરવામાં મુશ્કેલ માયાને પાર કરી જાય છે. આવા સુંદર માર્ગનો શાસ્ત્ર આચાર્ય મારફત ઉપદેશ હોવા છતાં પણ મારી માયાથી અસુર સ્વભાવની પ્રાપ્ત થઈ નરાધમ, પાપશીલ અને મૂઢ વિવેક શૂન્ય લોકો મારું ભજન કરતા નથી. ભજન પૂર્વજન્મના પુણ્યાત્મા કરે છે. તેઓ ચાર પ્રકારના હોય છે. એક આર્ત એટલે રોગદાથી પીડિત, બીજો જિજ્ઞાસુ એટલે આત્મજ્ઞાન દેશ્યુ, ત્રીજો અર્થે થાતી એટલે આ લોક તથા પરલોકના પદાર્થોની ઈચ્છાવાળો અને ચોથો જ્ઞાની આત્મવેત્તા. જો કે આ ચારેયમાં ભક્ત શ્રેષ્ઠ છે, કારણ કે દેહાદિના અભિમાન વગરની જ્ઞાનીને હું વહાલો છું અને તે જ્ઞાની મારો વહાલો છે. જો કે આ ચારેય ભક્તો શ્રેષ્ઠ છે, મહાજ્ઞાની મારો આત્મા સ્વરૂપ છે, કારણ કે યુક્તાત્મા મારામાં એક ચિત્ત થઈને તે જ્ઞાની સર્વોત્તમ ગતિ સ્વરૂપ મારામાં જ સારી રીતે રહેલો છે અને મારાથી જુદું કોઈ ફળ પણ માનતો નથી. આવો ભક્ત બહુ જન્મોના પુણ્ય સંચય પછી અંતિમ જન્મમાં જ્ઞાનવાન બનીને આ જડ ચેતન જગતને વાસુદેવ બુદ્ધિ સર્વાત્મ દ્રષ્ટિથી જોતો મારું ભજન કરે છે, પણ તે બહુ મુશ્કેલ છે. જે લોકો પુત્રી, જે લોકો પુત્ર, કીર્તિ, શત્રુ, શત્રુ ઉપર વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેક વગરના બની ગયા છે, તેઓ ભૂત, પ્રેત, યક્ષ વગેરે દેવોનું ભજન કરે છે અને પૂર્વ જન્મની વાસના અનુસાર તે દેવોની આરાધનાના નિયમોનું પાલન કરે છે. તેમનામાં જે જે ભક્ત જે જે દેવના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ચાહે છે, તે તે ભક્તની શ્રદ્ધાને તે તે દેવને અનુકૂળ દ્રઢ કરું છું. તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરે છે અને તે દેવ વિશેષ પાસેથી તે ઈચ્છિત ભોગોનો પ્રાપ્ત કરે છે, પણ તે કામ મારી મારફત થયેલું છે, કારણ કે તે દેવો પણ મારી મૂર્તિ જ હોય છે.
બુદ્ધિ વગરનો પુરુષ મને કપટ વગરનાની મનુષ્ય, મત્સ્ય એટલે માછલી, કૂર્મ એટલે કાચબો વગેરે સ્વરૂપને માને છે, કારણ કે તેઓ મારા તે નિત્ય સર્વશ્રેષ્ઠ અર્થાત જગતના રક્ષણ માટેની લીલા માત્ર શરીરધારી પરમેશ્વરના સ્વરૂપને જાણ્યા વગર સ્વકર્મ નિર્મિત ભૌતિક દેહધારી દેવ વિશેષની જેમ જાણે છે. તેથી મારો ત્યાગ કરીને દેવ વિશેષથી નાશવંત ફળને મેળવે છે. હું પોતાની યોગ માયાથી છુપો રહું છું અને બધા લોકોની આગળ જાહેર થતો નથી. તેથી આ અજ્ઞાની મનુષ્ય મને પરમાત્માને જ જન્મ રહિત અવિનાશી જાણતો નથી. હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલો હોવાને કારણે મને કોઈ જાણતો નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને જેને અનુકૂળ ઈચ્છા અને તેની અનુકૂળ દ્વેષ હોવાથી તેનાથી ઉત્પન્ન જે શીત, ઉષ્ણ, સુખ, દુઃખ આદિ દધરૂપ મોહ વિવેક નાશ છે, તેનાથી બધા પ્રાણીઓ સંમોહ અજ્ઞાનતાને પ્રાપ્ત થાય છે. પણ પુણ્યાત્મા લોકો પાપરહિત રાગ દેહદાસી દંધરૂપ મોહથી મુક્ત છે તથા દદ્ધ વ્રતવાળા છે, તેથી તેઓ મને ભજે છે. જે મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા માટે પ્રયત્ન કરે, મને મરણથી મુક્ત થવા માટે પ્રયત્ન કરે છે, તેઓ જ તે બ્રહ્મને તથા બધા આત્મ અધ્યાત્મને અને બધા કર્મને જાણે છે. જે લોકો મને અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત જાણે છે, તે યોગ્ય ચિત્તવાળા પુરુષ અંતકાળમાં પણ મને જાણે છે, અર્થાત મને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. સાતમા અધ્યાયમાં ભગવાન કહે છે કે હે અર્જુન, તું જે વસ્તુ જોવે ને પૃથ્વી ઉપર, જે પ્રાણી, જે જળ, અગ્નિ, વાયુ, બધે જ મારો વાસ છે. એવી કોઈ વસ્તુ દુનિયામાં નથી જે મારામાંથી ન હોય. જય શ્રી કૃષ્ણ.